નમસ્કાર મિત્રો, માતા મહાકાળી કે જે તેના ભુવાને ઉપાડી અને કૂવામાં પછાડીને મારી નાખે છે. અને મિત્રો, એ માણસ હંમેશા એમ કહેતો હતો કે હું માતા મહાકાળીનો ભૂવો છું. તો માતા મહાકાળીએ પોતાના જ ભૂવાને ઉપાડી અને કૂવામાં પટકીને કેમ મારી નાખ્યો? તો મિત્રો, સરસ મજાની ઘટના છે, ચાલો તેને વિસ્તારથી જાણીએ. નમસ્કાર મિત્રો, મંત્રતંત્ર અને સાધનાનો જમાનો હતો અને તે સમયમાં એક નાનકડું ગામ છે અને આ ગામ બધી જ રીતે સુખી છે અને આરામથી રહે છે. પરંતુ આ ગામનો એક માણસ એવો છે કે જે હંમેશા આ ગામને ખરાબ કરવાનો અને આ ગામને પાયમાલ કરવાના પેતરા રચતો હતો. અને જ્યારે આ ગામના મુખીને ખબર પડી કે આ માણસ આ ગામને ઉજ્જડ બનાવવા માટે બેઠો છે, તેથી આ ગામની પંચાયત ભેગી થઈ અને એ કરમહીણા માણસને આ ગામમાંથી તડી પાર કરી મૂકે છે. અને કહેવામાં આવે છે કે હવે પછી ગામમાં દેખાણો ને તો સમજી લે છે કે હવે તને જીવતો મૂકવામાં નહીં આવે. ત્યારે આ માણસ કે જે ગામમાંથી તો કાંઈ પણ બોલ્યા વગર ચાલી નીકળ્યો અને ચાલતો ચાલતો તે હવે એક વગડામાંથી જઈ રહ્યો છે અને જંગલ જેવો વિસ્તાર આવે છે અને ત્યાં તેને એક ઝૂંપડી દેખાણી અને ત્યાં જઈને જુએ છે તો તેમાં એક વાદી રહેતો હતો અને તે મંત્રતંત્ર અને સાધનાથી ભરેલો હતો. ત્યારે તેની સાધનાઓ અને તેની શક્તિઓ જોઈ અને આ કરમહીણો માણસ કે જે ખૂબ જ રાજી થાય છે અને કહેવા લાગ્યો કે જો આ વાદીને જો મારો ગુરુ બનાવી લઉં અને પછી જો એની બધી વિદ્યાઓ જો હું શીખી જાઉં ને તો પછી તો એ મને ગામના માણસોએ જે કાઢી મૂક્યો છે ને એ ગામના પંચને અને એક એક માણસને પછી તો પટકી પટકીને મારવામાં મને ઝાઝી વાર નહીં લાગે. અને આમ તે આ વાદી પાસે જાય છે અને જઈને કહે છે કે ગુરુજી, હું બધી જ રીતે પૂરો થઈ ગયો છું અને મરવા માટે નીકળ્યો છું અને જો કદાચ તમે મને આશરો આપતા હોય તો નાનું મોટું તમારું કામ કરીશ. ત્યારે વાદી આ માણસને થોડા દિવસ તો તેની સેવા કરાવે છે અને પછી કહે છે કે મારે મેલી વિદ્યાઓની શરૂઆત કરવી છે, પરંતુ એના માટે મારે માણસોના કાળજા અને માણસોના શવ જોશે, શું તું મને એવું લાવી આપીશ? ત્યારે તે કહેવા લાગ્યો કે હા, હું જરૂર લાવી આપીશ, પરંતુ એના માટે તમારે મને આ વિદ્યા શીખવાડવી પડશે તો હું તમારા માટે એ બધું લાવી શકું. ત્યારે આ વાદી કે એ પણ ખૂબ જ મંત્રતંત્ર અને મેલી વિદ્યાનો જાણકાર હતો, તેથી તે કહે છે કે કાંઈ વાંધો નહીં, ચાલ હું તને શીખવાડું છું. અને પછી આ કરમહીણા માણસને આ વાદી વિદ્યાઓ શીખવાડવા લાગ્યો અને જેવી તેને થોડા ઘણી વિદ્યાઓ શીખવાડી એની સાથે જ તે કહેવા લાગ્યો કે હવે હું 2 જ દિવસમાં પાછો આવીશ અને તમારા માટે એક શવને તો હું જરૂર લેતો આવીશ. ત્યારે આ વાદી કહે છે કે જોજે હો, તું પાછો નહીં આવ્યો ને તો મારી વિદ્યાના બળથી અહીંયા બેઠા બેઠા તને મારી નાખીશ. કે કાંઈ વાંધો નહીં, હું પાછો આવીશ. આમ કહીને પહેલી રાત્રે તે ચાલતો ચાલતો પાછો જે ગામમાંથી તેને કાઢી મૂક્યો હતો એ ગામમાં પહોંચી જાય છે. અને ગામમાં પહોંચી અને ખિસ્સામાં એક અડદનો દાણો લઈ અને તે મુખીના ઘર પાસેથી નીકળે છે અને પોતાના હાથમાં દાણાને લઈ અને આ મુખીના ઘર ઉપર નાખી અને તે ગામની બહાર ચાલી નીકળે છે. ત્યારે સવાર પડતાની સાથે જ મુખીની પત્ની કે જે રાડો પાડી રહી છે અને કહે છે કે મારા આખા શરીરમાં પીડા થાય છે, મને બચાવી લ્યો, નહીતર એક જ ફૂંકે મારો પ્રાણ ચાલ્યો જશે. ત્યારે આ ગામના સૌ માણસો કે હવે હેરાન થઈ ગયા છે કે હવે શું કરવું. ત્યારે એ માણસ ગામમાં આવ્યો ત્યાં તો ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે તને તો કાઢી મૂક્યો હતો તો પછી તું ગામમાં કેમ આવ્યો છે? ત્યારે તે કહેવા લાગ્યો કે મુખી, હું તમારા ગામમાં એટલા માટે આવ્યો છું કે મેં માતા મહાકાળીનું તપ કર્યું હતું અને માતા મહાકાળી મને પ્રસન્ન થયા છે અને ગમે તેના દુઃખ હવે હું મટાડી શકું છું અને મેં આ ગામમાં જે ખોટા કામ કર્યા હતા ને એ ગામને હવે હું સુધારવા આવ્યો છું. ત્યારે મુખી કહે છે કે એમ વાત છે, તો આ મારી પત્ની કે જે સવારની પીડાથી રાડો પાડી રહી છે એનું દુઃખ મટાડ તો માની લઉં કે તારી વાત સાચી છે. અને ત્યારે મિત્રો એણે જ આ દુઃખને શરૂ કર્યું હતું અને આ દુઃખને કેવી રીતે મટાડવું એ પણ એને સારી રીતે આવડતું હતું. અને ફરી પાછો ખિસ્સામાં હાથ નાખે છે અને અડદનો એક દાણો લઈ અને આ સ્ત્રીના આજુબાજુ ફેરવી અને એના માથા ઉપર ચોંટાડે છે. એની સાથે જ આ સ્ત્રી સાજી થઈ જાય છે. ત્યારે મુખી કહેવા લાગ્યા કે હા ભાઈ, તારી વાત એકદમ સાચી નીકળી છે. શું સાચે જ માતા મહાકાળી તને પ્રસન્ન થયા છે? કે હા, હું માતા મહાકાળીનો ભૂવો છું અને એમણે મને કહ્યું છે કે હવે તારે અહીંયા ધર્મના કામ કરવાના છે, એટલા માટે આ ગામથી શરૂઆત કરવી છે. બોલો, ગામમાં રાખવો છે કે પછી ચાલ્યો જવું? ત્યારે ગામના સૌ માણસો આ ઘટના જોઈને ખૂબ રાજી થાય છે અને તેને રાખી લે છે. પરંતુ આ કરમહીણો માણસ કે જે રાત્રે ગમે તેના ઘર ઉપર જઈ અને મેલી વિદ્યાઓ કરતો અને સવારે એનું જ દુઃખ મટાડતો, આવી રીતે તેનું નામ આખા ગામમાં ચવાઈ જાય છે. પરંતુ હવે ગામના માણસો કહે છે કે અમારે પણ આ બધું શીખવું છે, અમને શીખવાડો કે અમારે પણ માતા મહાકાળીને કેવી રીતે રીઝવવા. ત્યારે તે એક માણસને કહે છે કે તારે શીખવું હોય તો રાત્રે 12 વાગ્યાના સમયે તું એકલો મારી સાથે આવજે, હું તને શીખવાડીશ. આમ કહી અને તે ચાલ્યો જાય છે. અને રાત્રે 12 વાગે આ ગામનો એક માણસ કે જે ચાલતો ચાલતો એમના ગામના ઝાપે પહોંચે છે અને ત્યાં પેલો કરમહીણો માણસ કહે છે કે ચાલ હવે હું તને શીખવાડું છું. આમ કહીને તેને લઈ અને એક કૂવાના કાંઠે પહોંચે છે અને કૂવાના કાંઠે પહોંચી અને કહેવા લાગ્યો કે તારી આંખો બંધ કરી નાખ, તારી વિદ્યાઓ હવે શરૂ થાય છે. ત્યારે પેલો માણસ આંખો બંધ કરે છે, એની સાથે તેને ધક્કો મારીને કૂવામાં નાખી દે છે અને એ માણસ જેવો કૂવામાં પટકાણો એની સાથે તેનું માથું ફૂટી ગયું અને તે મરી જાય છે. અને પછી તેના આયોજન પ્રમાણે રસ્સી નાખી અને કૂવામાંથી તેને બહાર કાઢી અને શવને લઈ અને પેલા વાદી પાસે પહોંચે છે કે લ્યો, આજે તમારા માટે એક શવ લઈને આવ્યો છું. અને આમ હવે તે દિવસે ગામમાં રહે છે ને રાત્રે આમ તે માણસોને મારવા લાગ્યો. અને આમ એના જ ગામના માણસો કે જે બે ત્રણ માણસોને આવી રીતે કૂવાના કાંઠે લઈ જાય અને પછી ત્યાં તેમની આંખો બંધ કરાવે અને આંખો બંધ કરતાની સાથે કૂવામાં પછાડી અને તેને મારી નાખે છે. આમ કરતાં કરતાં લગભગ ગામમાં હવે વાતો થવા લાગી કે ગામમાંથી બે ચાર માણસો ઓછા થયા છે. ત્યારે આખા ગામના માણસો કે જે આને ભૂવો માનતા હતા અને તેની પાસે આવીને કહેવા લાગ્યા કે હે ભુવાજી, અમારા ગામના બે ચાર માણસો ગુમ થયા છે, એમના પરિવાર અને એમના નાના નાના બાળકો છે તેઓ ખૂબ રડી રહ્યા છે અને એમના વગર એમનું ગુજરાન પણ ચાલી શકે એમ નથી, માટે શું તમે જણાવશો ખરા કે આ ચારે માણસો ક્યાં ગયા છે? ત્યારે તે માણસ કહેવા લાગ્યો કે અત્યારે તો હું એ નહીં જણાવી શકું, પરંતુ હા, હું એમને શોધવાની કોશિશ કરીશ અને જો માતા મહાકાળી મને કહેશે ને તો હું તમને એનો જવાબ જરૂર આપીશ કે તેઓ ક્યાં છે. ત્યારે આ ભોળી ગામની પ્રજા આ કરમહીણા માણસની બધી જ વાતોને માની રહી છે, કારણ કે તે ગામના માણસોને દુઃખ પહોંચાડે છે અને એ જ દુઃખને બીજા દિવસે જઈને મટાડે છે. અને આમ કરતાં કરતાં આજે રાત્રે એ ગામનો એક નાનકડો માણસ છે અને માતા મહાકાળીની સેવા પૂજા કરતો, અને તેણે આ વાતની ખબર પડે છે કે ગામમાં જે માણસ આવ્યો છે તે માતા મહાકાળીનો એવો બાણાદારી ભૂવો છે કે જેને માતા મહાકાળી વેણે વાતો કરે છે અને ગમે તેના દુઃખને મટાડી નાખે છે. તેથી આ માણસને એમ થયું કે લાય એને મારો ગુરુ બનાવી લઉં અને એની પાસેથી માતા મહાકાળીને કેવી રીતે પ્રસન્ન કરવાને એની વિધિ શીખી લઉં. આમ કહીને એ જ ગામનો એક નાનકડો માણસ કે જે માતા મહાકાળીનો ખૂબ મોટો ઉપાસક છે અને તે આ ઢોંગી ભુવા પાસે આવે છે અને આવીને કહે છે કે ગુરુજી, હું પણ તમારી જેમ માતા મહાકાળીની ખૂબ સેવા કરું છું, પરંતુ હજી સુધી મારી ભક્તિ ફળી કે નહીં એનું મને કાંઈ ખબર નથી, પરંતુ જો તમે મારા ગુરુ બની જાઓ ને તો મને એટલી તો જાણ થઈ જાય કે કેવી રીતે માતાજીને પ્રસન્ન કરવા. ત્યારે તે કહેવા લાગ્યો કે તારે પણ મારી જેમ માતા મહાકાળીને રીઝવવા છે?
કે હા ગુરુજી. કે તો આજે રાત્રે 12 વાગે તું આ ગામની બહાર એકલો, કોઈને ખબર ના પડે એવી રીતે આવી જજે અને હું તને એ વિદ્યા શીખવાડીશ. ત્યારે તે માણસ કહેવા લાગ્યો કે કાંઈ વાંધો નહીં, હું રાત્રે જરૂર આવી જઈશ. અને આમ કહીને આજે તો તે ચાલી નીકળ્યો. અને જ્યારે રાત પડી ત્યારે તે વિચાર કરે છે કે ક્યારે રાતના 12 વાગે અને હું પેલા માણસની પાસે પહોંચી જાઉં. અને આમ કરતાં કરતાં હવે 12 વાગવાની તૈયારી છે, ત્યારે આ માણસ કે જે પોતે તો ખૂબ નાનો છે, પરંતુ હાથમાં માળા લઈ અને મારી ગઢ પાવાની કાળકાને એટલું કહે છે કે માળી, તારો જે બાણાદારી ભૂવો છે ને એની પાસે જવું છે તને પ્રસન્ન કરવાની રીત શીખવા માટે, માટે મને રજા આપ. આમ કહીને માતા મહાકાળીને કહે છે કે માં, રજા તો આપવાની છે, પણ તારે મારી સાથે આવવાનું છે તો જ મને રજા આપજે. અને આમ જ્યારે માતાજીની રજા લીધી ત્યારે માતાજી રજા તો આપી, પરંતુ એ માણસ જેવો ચાલ્યો ત્યારે એની સાથે સાથે મારી ગઢ પાવાની કાળકા પણ જાય છે. અને પછી તો ગામની બહાર પેલો માણસ આ ભુવાની રાહ જોઈને બેઠો હતો. ત્યારે આ માણસ કે જે પહોંચે છે એની પાસેને કહે છે કે ગુરુજી, હું આવી ગયો છું, બોલો હવે મારે શું કરવાનું છે? ત્યારે પેલો કરમહીણો માણસ કહે છે કે મારી સાથે ચાલ, અહીંયા તને નહીં શીખવા મળે, એના માટે એક કૂવો છે અને એ કૂવાની પાળે બેસી અને એ વિદ્યા શીખવાડીશ. આમ કહીને કૂવાના કાંઠે લઈ જાય છે અને કૂવાની કાંઠે લઈ જઈ અને તેને કહે છે કે આ કાંઠા ઉપર બેસી જા અને આંખો બંધ કરી નાખ અને હું તને જે કહું ને એનું સ્મરણ કર. ત્યારે તે માણસ કૂવાની કાંઠે બેસે છે અને પોતે મનમાં માતા મહાકાળીને કહે છે કે માળી જોજે હો, મારી સાથે કોઈ ઘટના ના બની જાય. અને ત્યારે પેલો કરમહીણો માણસ કે આ નાનકડા માણસને ધક્કો મારીને કૂવામાં પછાડવાનો પ્રયત્ન તો કરે છે, પરંતુ ત્યારે મારી ઘટ પાવાની કાળકા કે જે એ માણસના શરીરમાં પ્રવેશ કરે છે અને આ કરમહીણા માણસે પોતાની બધી જ તાકાત લગાવી દીધી, પરંતુ એ માણસ તો ત્યાંથી હલ્યો નહીં. અને પછી ઊભો થાય છે અને ઊભો થઈ અને આ કરમહીણા માણસની સામું ડોળા કાઢીને એટલું કહે છે કે તું મને મારી નાખવા બેઠો છે, તને ખબર નથી કે તું કોણ છે? અરે તું ઢોંગી છે અને તારી પાસે કોઈ માતા મહાકાળીનો પાવર નથી. તું મંત્રતંત્રને સાધના શીખ્યો છે, પરંતુ હું ગઢ પાવાની કાળકા આજે આ માણસના શરીરમાં સાક્ષાત આવી છું અને તે ઘણા સમયથી અમારા ગામના ઘણા માણસોને પછાડીને માર્યા છે, પરંતુ તને જો આજે આ કૂવામાં પછાડીને ના મારી નાખું તો મને ગઢ પાવાની કાળકાને ઓળખે કોણ?
અને પછી આ માતાજીએ પોતાના હાથેથી આ માણસનું ગળું પકડ્યું અને તેને હવામાં ઊંચો ઉપાડ્યો અને પછી તેને કૂવામાં પડતો મૂકે છે. ત્યારે તે કૂવામાં જઈને પટકાય છે અને પટકાતાની સાથે તેનું માથું ફૂટી જાય છે અને આમ તે માણસ તો મોતને ઘાટ ઉતરી ગયો. અને પછી માતા મહાકાળી આ માણસના કાનમાં બેબી અવાજ કરીને એટલું કહે છે કે અહીંયાથી ગળગળતી દોટ મૂકી અને તારા ઘરે ચાલ્યો જા, આજ પછી આવી કોઈ વિદ્યાઓ શીખવાનો પ્રયત્ન કરતો નહીં અને મારી મહાકાળીની સેવા પૂજા કરજે. હું મહાકાળી તો તારી ભેળી છું અને હવે તું ઘરે પહોંચ અને ત્યાં સુધી હું એક વાદીનો વધ કરીને આવું છું. અને આમ માતા મહાકાળી કે જે પહોંચે છે આ વાદી જ્યાં સાધનામાં બેઠો હતો તેની પાસે, અને ત્યાં જઈને માતાજી કે જે એક નાનકડી બાળકીનું સ્વરૂપ ધારણ કરે છે અને પછી તે આ ઝૂંપડીમાં પહોંચે છે અને જઈને કહે છે કે કોણ છો તમે અને અહીંયા શું કરો છો? ત્યારે વાદી આ બાળકીને જોતાની સાથે જ તે રાજીનો રેડ થઈ ગયો અને તે કહે છે કે નક્કી પેલો મારો જે શિષ્ય છે ને એ આજે આ બાળકીને લઈને આવ્યો છે, કારણ કે હું એનું કાળજું કાઢી અને મેલી વિદ્યાઓ કરી શકું. ત્યારે આ બાળકી એટલું કહે છે કે ના ના, એવું કાંઈ નથી, હું તો તમારા એ શિષ્યને કૂવામાં પછાડીને મારી નાખ્યો છે અને હવે તને મારવા માટે અહીંયા આવી છું. ત્યારે આ વાદી કહે છે કે કોણ છે તું? ત્યારે આ દીકરી એટલું કહે છે કે મને ઓળખી ના શક્યો તો તારી વિદ્યાઓ શું કામની? હું બીજું કોઈ નહીં, હું ગઢ પાવાની કાળકા છું અને આજે તારા જેવા દુષ્ટ માણસનો વધ કરવા આવી છું. આમ કહીને માતાજી ત્યાંથી 5 ડગલા પાછળ ખસે છે અને આ ઝૂંપડીમાં આગ લગાવે છે. ત્યારે આ વાદી કે જે ત્યાંથી બહાર નીકળવાની ઘણી કોશિશ કરે છે, પણ મારી ગઢ પાવાની કાળકાએ આ ઝૂંપડીની ચારે બાજુ એવી રેખા તાણી હોય છે કે તેની વિદ્યાઓ દ્વારા પણ તે બહાર નથી આવી શકતો. અને પછી તો આ ઝૂંપડીએ એક મોટું આગનું સ્વરૂપ ધારણ કર્યું અને તેમાં આ વાદી પણ બળીને ખાખ થઈ જાય છે. અને આવી રીતે મારી મહાકાળી આવી રીતે મંત્રતંત્રને સાધનાથી ભરેલા બંને દુષ્ટ માણસોનો વધ કરે છે અને ગામના માણસોને બચાવી લે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ગઢ પાવાની કાળકાના. મિત્રો, આવા જ ઇતિહાસ રોજ રાત્રે નિહાળવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.